વઢવાણ ગેબનશાહપીર સર્કલ પાસે બે પોલીસ કર્મીઓ વચ્ચે થઈ મારામારી. વર્ષોથી અહીંના પોઈન્ટ પર પોલીસ દ્વારા હપ્તા ઉઘરાવવામાં આવતા હોવાના સમાચાર અગાઉ ચમકી ચૂક્યા છે. આ પોઈન્ટ હપ્તા વસૂલી કરવા માટે પ્રખ્યાત થઈ ગયો છે. અહીં ફરજ બજાવતા પોલીસ દ્વારા હપ્તા વસૂલથી માટે માટે ફરજ પર આવવાનું હોવાનું બહાર આવ્યું છે. અમલદાર જ તોડ કરવામાંથી નવરા પડતા ન હોય, તેથી અમલદારે વધુ છૂટછાટ આપી દીધી હોય તેવું લોકોને લાગી રહ્યું છે. પોલીસને તોડ પાણી કરવા માટે એટલે કે ડાબા હાથના છે ખેલ અને આ ખેલ ઉપર સુધી પહોંચી રહ્યા છે મેલ. ગેબનશાહપીર સર્કલ પાસે પોલીસ દ્વારા વાહન ચાલકો પાસેથી હપ્તા વસૂલી કરવામાં આવતી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ફરજ બજાવતા પોલીસ કર્મીઓ જલસા કરવા આવતા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે તેમ છે. વઢવાણ ગેબનશાહપીર સર્કલ નજીક પોલીસ ચોકી કાર્યરત છે. અહીં ફરજ બજાવતા એક પોલીસ કર્મીને એક જીઆરડી જવાન વચ્ચે કોઈ કારણસર બબડાટી બોલી હોય તેવો વીડિયો વાયરલ થવા પામ્યો છે. વઢવાણ ગેબનશાહપીર સર્કલ પાસે છેલ્લા ઘણા વર્ષથી અહીં વાહનોના ચેકિંગ માટે પોલીસ ચોકી બનાવવામાં આવી છે, ત્યારે તાજેતરમાં આ પોલીસ ચોકી પાસે ફરજ બજાવતા એક પોલીસ કર્મચારીને જીઆરડી જવાન વચ્ચે કોઈ કારણસર બોલાચાલી અને મારામારી કરતા હોય તો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ વિડીયોમાં કેટલો જૂનો છે તે અંગે કોઈ પુષ્ટિ થવા પામની નથી. વાયરલ વિડીયોમાં બંને પોલીસ જવાનો ગાળાગાળી ઉપર ઉતરી આવ્યા હોય તેમ જણાઈ રહ્યું છે. વાયરલ વિડીયોમાં ધોળે દિવસે ફરજ બજાવતા સ્થળ પર તે દરમિયાન બે પોલીસ કર્મીઓ અપશબ્દો સાથે મારામારી કરતા લોકોની નજરે પડતા પોલીસની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ વાહન ચેકિંગ દરમિયાન વાહન ચાલકો પાસેથી હપ્તા લેવા મામલે બંને પોલીસ કર્મચારીઓ વચ્ચે મારામારી થઈ હોવાનું સ્થાનિક લોકોએ ચર્ચાયું હતું. વાયરલ વિડીયોના આધારે હાલમાં વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સુરેન્દ્રનગર.